સુરત નવી સિવિલ ડોક્ટર બીમારી સપડાવવાના મામલો, નવી સિવિલ હોસ્પિટલ પ્રવક્તા જિગીશા પાતળિયાનું નિવેદન. ત્રણ ડોક્ટર બીમાર છે, બે ડોક્ટરોને તાવની બીમારી, એક ડોક્ટરને શ્વસન તંત્રની બીમારી. નવી સિવિલ કેમ્પસમાં ગંદકીને લઈ કામગીરી કરાઈ રહી છે, જવાબદાર અધિકારીને સૂચના આપવામાં આવી છે.
અ, હાજી, આપ સૌએ જે મને ફીડબેક આપ્યા એ બાબતે જે પણ કંઈ જરૂરી કામગીરી છે એને એના માટે અમારા જે અ, બે ઉપરી અધિકારીઓ છે, ડીનશ્રી અને સુપ્રિન્ટેન્ડન્ટશ્રી દ્વારા સેનિટરી ઇન્સ્પેક્ટર અને એમની ટીમને જરૂરી આદેશો કરીને આપી દેવામાં આવ્યા છે અને આ બાબતે તાત્કાલિક ધોરણે અ, ઘટતું કરવા માટે એમને જણાવી દેવામાં આવ્યું છે. અમને મળતી માહિતી પ્રમાણે જે પણ કંઈ પ્રોબ્લેમ્સ હતા અમારા ત્યાં, જે વરસાદી પાણીને કારણે અથવા તો અમારે હમણાં જે જે બિલ્ડિંગોની જે શિફ્ટિંગ ચાલી રહ્યું છે તે દરમિયાન અમને જ્યાં જ્યાં લૂપહોલ્સ જોવા મળ્યા એ બાબતે એમણે અ, અમને જરૂરી રિપોર્ટ આપી અને પંચોતેર ટકા જેવી કામગીરી પૂર્ણ કરેલ છે. જે બાકીની કામગીરી છે તેને તાત્કાલિક ત્વરિત ધોરણે કરવામાં આવે તેવા આદેશો અમારા ઉપરી અધિકારીઓ દ્વારા થઈ ગયા છે અને એનું તાત્કાલિક નિરાકરણ.